બધા જ બધા જ કાર્યકર્તાઓ, સુરત શહેરના નાગરિકોને આજે એક નવો ઇતિહાસ લખવા માટે આપ સૌ શહેરીજનોને, દેશભક્તોને અભિનંદન આપું છું. હજી તો રેલી હવે ચાલુ થઈ છે. આ રેલી નહીં, રેલો છે, દેશભક્તોનો મેળો છે. મોદી સાહેબે, ભારતની સેનાએ આતંકવાદની સામે શંખનાદ માંડેલો છે ભાઈ. આ ઉત્સાહ તો જો, કિલોમીટરો કિલોમીટર સુધી યુવાનોથી લઈને આ વડીલ માતાઓ આજે આ દેશભક્તિની રેલીમાં જોડાયા છે. એ સૌ માતાઓને હું નમન કરું છું. અને આ દેશ ભક્તો આજે આતંકવાદની સામે શંખનાદ કરી રહ્યો છે. આપણી મજુરા વિધાનસભાના સૌ નાગરિકો વતી મારી દેશની આ સેનાને હું સલામી આપી રહ્યો છું. આપણા પૂર્વ સૈનિકોને આગળ આવીએ, આવીએ સર, આગળ આવીએ. આ આપણા દેશનું સન્માન છે. હું જ્યારે કહું ત્યારે ઉપર હાથ રાખીને, તાલીઓ પાડીને આપણા સેનાના જવાનો, પૂર્વ સૈનિકોને આપણે અભિનંદન આપવાનું છે. બધા તૈયાર છો?
કેવી રીતે તાલી પડવાની છે હું તમને સમજાવું એ રીતે એક સાથે બધાએ આવી સર ત્રણ તાલીઓ આપણે આપણી દેશના જવાનો માટે, ઓપરેશન સિંદૂર માટે, પૂર્વ સૈનિકો માટે એક સાથે આપણે ચાલુ કરીશું. એક, બે, ત્રણ. ભારતીય સેના, ભારતીય સેના, ભારતીય સેના. હમ ઉતરે हैं मैદાન में, અરે હમ ઉતરે हैं मैદાન में, અરે હમ ઉતરે हैं मैદાન में. ભારત માતા કી, ભારત માતા કી. આ શંખનાદ આતંકવાદના ખિલાફનો છે. આ શંખનાદ મારી ભારતીય સેનાના એક એક જવાનોને સલામી આપતો છે. આ શંખનાદ આ વીર જવાનોને જન્મ આપનાર માતાઓને નમન કરતો છે. આ શંખનાદ આજે અહીંયા જોડાયેલા હજારો દેશભક્તો વતી હું મારી દેશના જવાનોને અભિનંદન આપતા જ્યારે શંખનાદ વગાડું એના પછી આપણે સૌએ એક સાથે મા ભારતીનો નારો લગાડવાનો છે. આજે ઓપરેશન સિંદૂરને અભિનંદન આપતી દેશ દેશના જવાનોને સલામી આપવા માટે, દેશના જવાનોને નમન કરતા મજુરા વિધાનસભાની આ તિરંગા યાત્રામાં જોડાયેલા હજારોની સંખ્યામાં નાગરિકો, સૌ માતાઓને હું વંદન કરું છું, સૌ યુવાનોને હું અભિનંદન આપું છું કે આજે દેશભક્તિનો આ દ્રશ્ય જે ના ભૂતો અને જે નવો ઇતિહાસ તમે લોકોએ લખ્યો છે તે બદલ હું આપ સૌને, મા ભારતીના સૌ દુલારાઓને અભિનંદન અને આભાર માનું છું. સિંદૂર કા સન્માન, આતંક કા વિનાશ. આ પાકિસ્તાની આકાએ આતંકવાદીઓને એમના અડ્ડાઓ જ્યાંથી ભારત દેશમાં અને દુનિયાના અનેક દેશોના બે ગુનાઓને આ આતંકવાદીઓએ એમની કાયરાની હરકતથી અનેક લોકોના જીવ લીધા હતા. પરંતુ મારી દેશની સેનાને અભિનંદન આપવું પડે સાહેબ, આભાર માનવો પડે. દેશના લોકપ્રિય વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ બિહારની એક સભામાં કહ્યું હતું કે આતંકવાદી અડ્ડાઓને નાશ કરી લઈશું, આતંકીઓને ધ્વસ્ત કરશો. ખરા અર્થમાં એમના શબ્દ કલાકોની અંદર આ વીર જવાનો ઘરમાં ઘૂસી ઘૂસીને એક એક આકાઓને અને એમના અડ્ડાઓને ધ્વસ્ત કરવાનું કામ જે કર્યું છે એ અદ્ભુત કામ હતું. દેશ નહીં, દુનિયાના કોઈ બી દેશે ક્યારેય નહીં વિચાર્યું હોય કે આતંકીઓના નાશ આ રીતે બી સંભવ હોય. આપણે બાલપણથી આજ સુધી ઇઝરાયલની વાત સાંભળી હશે, અન્ય દેશોની વાત સાંભળી હશે કે કઈ રીતે દુશ્મનોનો નાશ કરવામાં દેશોએ સફળતા પ્રાપ્ત કરી હતી. પરંતુ આપણે સૌ ખૂબ ભાગ્યશાળી છે કે આપણે એક એવું નેતૃત્વ મળ્યું કે જેને આપણા જીવનમાં જે વાતો સાંભળી હતી એને સાક્ષી બનવાનો અવસર આપ્યો. આ ભારત દેશ એ જીવો ઓર જીને દોની કી ભાવના જોડે આગળ વધવા વાળો દેશ છે. આપણી દેશની સેનાને નત મસ્તક વંદન થવું પડે સાહેબ. એક પછી એક જેટલી મિનિટ તમને નાસ્તો કરતા લાગે ને સવારે, એટલી મિનિટમાં આતંકી અડ્ડાઓ અને આતંકી આકાઓ બધાને ધ્વસ્ત કરીને પાછા ઘરે આવી ગયા અને પરિવાર જોડે નાસ્તો કરતા. મારી આ બહેનોના સિંદૂર જે આતંકીઓ આતંકી આકાઓએ છીનવેલા, તે પછી મારી દેશની લાખો કરોડો માતાઓ, કરોડો બહેનો, દીકરીઓ, આ તમામ લોકોની એક જ મનોકામના હતી, આ સિંદૂર છીનવા વાળા આતંકીઓ અને એના આકાઓ એનો નાશ કરવામાં આવે. અને આ ભારતીય સેનાએ મિનિટોની અંદર મારી આ લાખો કરોડો માતાઓ બહેનોનો જે આશા હતી એનાથી બી વિશેષ સિંદૂરનો અર્થ એ દુનિયાને સમજાવવામાં સફળતા પ્રાપ્ત કરી છે. એ સેનાનું નામ છે ભારતીય સેના. ભારત દેશમાં આતંકી હુમલાઓ તો પહેલા બી થતા હતા.
પરંતુ બે હજાર ચૌદ પછી એક બી આતંકી હુમલાનો ઈંટ કા જવાબ પથ્થરથી આપવાની કહાવત સાચી પાડનાર એ આપણી ભારતીય સેના છે. હું દેશના હું દેશના પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને બી આજે મારા મજુરા વિધાનસભાના આ હજારો દેશભક્તો વતી એમનો આભાર માનવા માંગુ છું, અભિનંદન આપવા માંગુ છું કે છેલ્લા દસ વર્ષમાં સેના તો આ જ હતી, મજબૂત જ હતી, પરંતુ સરકારના ઈરાદા એ જયારે મક્કમ હોય છે તો દેશ શું કરી શકે છે તે દ્રશ્યો અમને બતાવ્યા. છેલ્લા દસ વર્ષમાં ગોળીની સામે ગોળાની છૂટ આપનાર આ દેશના વડાપ્રધાનને બી અભિનંદન અને આભાર માનવા પડે.
આ દસ વર્ષમાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના આ સરકાર દ્વારા ભારતીય સેનાનું ડિફેન્સનું જે બજેટની અંદર વધારો કરીને ડિફેન્સ સિસ્ટમની અંદર જે હાઈટેક ટેકનોલોજી અને બીજી અનેક ઉમેરો કરવાના કારણે આ પાકિસ્તાની સેનાઓના નાપાક હરકતો, એક પછી એક એમના ડ્રોનો, એક પછી એક એમની આવેલી મિસાઇલો દિવાળીના ફટાકડાની જેમ ભારતીય સેનાએ હવામાં જ ઉડાઈને ધ્વસ્ત કરી નાખી. મારી આજે અહીંયા જોડાયેલા હજારો લોકોને એક જ વિનંતી છે, તમારી શ્રદ્ધા જે કોઈ ભગવાનમાં હોય, તમે વહેલી સવારે ઉઠીને જ્યારે પ્રાર્થના કરતા હો ત્યારે આ પ્રાર્થનામાં આપણા દેશના વીર જવાનો, એમનું પરિવાર, એ બધા જ વીર જવાનો માટે આપણી પ્રાર્થનામાં જે ભગવાનના ચરણોમાં વંદન કરતા હો, માત્ર એક જ માંગણી કરજો, મારા દેશના વીર જવાનોને માં અંબા શ્રી શિવજી, ભગવાન રામ લલ્લાજી, બધાના ચરણોમાં વંદન કરીને જ્યારે પ્રાર્થના કરો તો એક એક વીર જવાનોને એમના પરિવારજનો માટે એક પ્રાર્થના જરૂરથી કરજો. જે વીર જવાનોએ આપણે સુરક્ષિત રાખી રહ્યા છે એ વીર જવાનો ક્યાંક નજરે પડે, કોઈ ક્યાંક ફરવા જાય, કોઈકને ક્યાંક રસ્તામાં જ્યારે દેશની સેનાનો એક જવાન બી નજરે પડે ને સાહેબ, એને એક સલામી જરૂરથી આપજો. ઓપરેશન સિંદૂરની ભવ્ય સફળતા બદલ હું દેશની વીર સેનાને ફરી એકવાર નતમસ્તક થઈને વંદન કરીને અભિનંદન આપું છું. મારી વિધાનસભાના સૌ નાગરિકો વતી આ દેશના જમ્મુ કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી દરેક ગામે ગામ ભારતીય નાગરિકોની અંદર આજ ઉત્સાહ અને આજ ગર્વ ભારતીય સેના માટે છે. આપ સૌ લોકોનો ફરી એકવાર તિરંગા યાત્રામાં ઐતિહાસિક સંખ્યામાં લોકો આપ પધાર્યા તે બદલ હું આપનો આભાર માનું છું. હું મજુરા વિધાનસભાના સૌ નાગરિકો વતી મારા સિનિયર નિવૃત્ત સૈનિકોનો બી હું આભાર માનું છું, પૂર્વ સૈનિકોનો. સૈનિક ક્યારે નિવૃત્ત નથી થતા અને આ તો માત્ર પૂર્વ સૈનિક છે, પરંતુ આજે બી સૈનિકની જેમ અડીખમ ઊભા છે. એવા સેનાના સૌ જવાનોનો આપણે ખૂબ ખૂબ અભિનંદન અને આભાર માનીએ છીએ.